કમાટીબાગ ખાતે નાના બાળકો માટે જોય ટ્રેન ચલાવવામાં આવે છે, પરંતુ છેલ્લા બે દિવસથી આ જોય ટ્રેન બંધ કરવામાં આવી છે. હાલ વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે, નાના બાળકો પહોંચતા હોય છે અને તેવામાં આ જોય ટ્રેન બંધ કરવામાં આવી છે. તો બે દિવસથી આજે બંધ હાલતમાં છે, તેના કારણે સંચાલકોને નુકસાન થઈ રહ્યું છે. રાજકોટ ખાતે જે ગેમ ઝોનમાં આગનો બનાવ બન્યો હતો તેના જ કારણે તંત્ર એલર્ટ થયું છે અને તેમના દ્વારા ગેમ ઝોન કેટલાક છે તે બંધ કરવામાં આવ્યા છે. અને તેને જ અંતર્ગત કમાટીબાગની પણ વાત કરું તો કમાટીબાગ ખાતે પણ નાના બાળકોની જે જોય ટ્રેન છે છેલ્લા બે દિવસથી બંધ હાલતમાં છે અને તેના કારણે જે સંચાલકો છે તેમને નુકસાન પહોંચી રહ્યું છે. હાલમાં વેકેશન હોવાથી પર્યટકોનો ઘસારો વધુ હોય છે. રાજકોટની ઘટનાને બાદ કોર્પોરેશન તરફથી જોય ટ્રેન બંધ કરવામાં આવી છે. રાજકોટમાં ગેમ ઝોન હતું અને કમાટીબાગમાં જોય ટ્રેન છે અને તે પણ બહાર ફરે છે. જોય ટ્રેન ખુલ્લામાં ચાલે છે, ત્યારે કંપની જે સંચાલકો છે ત્યાંના તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારી કંપની જોય ટ્રેન સુરત અને અમદાવાદમાં ચાલુ છે, પરંતુ Vadodara માં જ કેમ બંધ તે હાલ સવાલ ઊભો થયો છે.
હા, આપણે જોય ટ્રેન બંધ છે અત્યારે, વેકેશનનો સમયગાળો છે એટલે કંપનીને તો અમારી આર્થિક નુકસાન હવે જઈ જ રહ્યું છે હમણાં. અને હવે ટ્રેન બંધ છે, ઉપરથી આદેશ છે એટલે અત્યારે બંધ રાખી છે આપણે ટ્રેન.
રાજકોટની જે ઘટના બની એ એને લઈને તમને બંધ કરાવવામાં આવ્યું હતું?
હા, જે રાજકોટમાં પરમ દિવસે જે દુર્ઘટના બની એના કારણે આપણી જે સલામતીના ભાગરૂપે કોર્પોરેશન તરફથી હાલમાં બંધ રખાવવામાં આવી છે.
પણ તમને લાગે છે કે એ ત્યાં આગ લાગેલી, અહીંયા કંઈ આવું કંઈક છે?
ના ના, એ તો આખું અલગ જ છે. ત્યાં એ ગેમ ઝોન હતું અને ત્યાં આગળ બધું આ જ્વલનશીલ પદાર્થને એવું બધું હતું, જેના કારણે ત્યાં આગ લાગી છે. જ્યારે અહીંયા આગળ ટ્રેનમાં કે અમારી જોડે એવો ગેમ ઝોન પણ નથી કે ટ્રેનમાં એવું કંઈ જ્વલનશીલ પદાર્થ નથી. અમારી જોડે બમ્પિંગ કાર છે, એ રાઈડ છે બમ્પિંગ કાર, એમાં અમારી જોડે સ્લેબ છે, કાચનું છે, દિવાલ છે, એમાં કોઈ એવું આગ લાગે એવી પણ કઈ વસ્તુ નહીં, એ બિલકુલ સેફ વસ્તુ છે. અને જે જોય ટ્રેન છે, જોય ટ્રેન આપણી પાટા ઉપર ચાલે છે અને ખુલ્લામાં જ ચાલતી હોય છે, એટલે તેમાં ટ્રેનમાં પણ એવું કંઈક હોતું નથી.
તો તમને નુકસાન કેટલું મતલબ જઈ રહ્યું હશે અત્યારે?
હા, હાલમાં ગઈકાલથી ટ્રેન બંધ છે તો નુકસાન તો જાય છે જ અમને.
સુરત અને અમદાવાદમાં ચાલુ છે, Vadodara માં કેમ બંધ?
એ હવે કોર્પોરેશનને ખબર, કારણ કે સુરત ને અમદાવાદમાં અમારી જે ટ્રેન ચાલે ચાલુ જ હોય છે, અમારો જ પ્રોજેક્ટ છે, ત્યાં આગળ ચાલુ છે હાલમાં.
શું શું નામ આપનું?
હિમાંશુ સોની.